ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. નિર્વાણ પ્રકરણ પૂર્વાર્ધ. શ્રી રામચંદ્ર વગેરે મહારાજ વશિષ્ઠને સભામાં લાવવા, મહર્ષિ વશિષ્ઠ દ્વારા ઉપદેશનો આરંભ, ચિત્તના વિનાશનું અને શ્રી રામચંદ્રજીની બ્રહ્મરૂપતાનું વર્ણન. શ્રી વાલ્મીકીજી કહે, રાત્રિ પસાર થઈ જતા શ્રીરામ, લક્ષ્મણ, શત્રુઘ્ન પોતપોતાના અનુચરો સાથે ઉઠીને સ્નાન, સંધ્યા વગેરે નિત્ય કર્મોનું અનુષ્ઠાન કરી મહામુનિ વશિષ્ઠજીના આશ્રમ ઉપર ચાલ્યા ગયા. ત્યાં તેમણે સંધ્યા કરી આશ્રમથી બહાર નીકળી રહેલા મહર્ષિ વશિષ્ઠના ચરણોમાં અધરી આપી પ્રણામ કર્યા. ક્ષણવારમાં મહર્ષિ વશિષ્ઠજીનો આશ્રમ મુનિઓ, બ્રાહ્મણો, રાજાઓ, હાથી, ઘોડા, રથ વગેરે વાહનોથી ખીચોખીચ ભરાઈ ગયો. ત્યાર પછી મુનિ શ્રેષ્ઠ મહારાજ વશિષ્ઠજી તે સેના સાથે શ્રી રામ સહિત તે બધાયની પાછળ યથાસમય દશરથજીના ઘરે જઈ પહોંચ્યા. ત્યાં સંધ્યા વગેરેથી નિવૃત્ત થઈ શીઘ્રતાપૂર્વક મળવાના ઉત્સાહથી મારા દશરથે આદરપૂર્વક દૂર સુધી સામે જઈ મહર્ષિનું પૂજન કર્યું. તે બધાય શ્રોતાઓ સભામાં પ્રવેશ કરી પોતપોતાના આસન ઉપર બેસી ગયા. ત્યારબાદ તે સમયે પ્રથમ દિવસના જે આકાશચારી અને પૃથ્વી પર વિચરણ કરનારા શ્રોતા હતા તે બધા ત્યાં આવી ગયા. એકબીજાનું અભિવાદન કરીને બેસી ગયા. ત્યાર પછી વાક્ય રચનામાં શ્રેષ્ઠ મહામુનિ વશિષ્ઠજી પૂર્વ પ્રકરણ અનુસાર વાક્ય અર્થના વિજ્ઞાતા શ્રી રઘુનંદનને કહેવા લાગ્યા. મહારાજ વશિષ્ઠએ કહ્યું કે રામ, મેં ગઈકાલે સુંદર પદ્ધતિથી જે અતિ ગંભીર અર્થવાળું અને પરમાત્માનું બોધક જે વાક્ય કહ્યું તે શું તમને યાદ છે? હવે હું તમને સમજવા માટે આ બીજો પણ શાશ્વત સિદ્ધપ્રદ ઉપદેશ કરું તે તમે સાંભળો. એ શ્રીરામ, પરમાત્મા તત્વના યથાર્થ જ્ઞાનથી અજ્ઞાનનો ક્ષય અને વાસનાનો વિનાશ થઈ જતા શોક રહિત પરમપદ પ્રાપ્ત થાય. દેશ, કાળ, વસ્તુ રહિત એક અદ્વિતીય પરબ્રહ્મ પરમાત્મા છે. તેના સિવાય દેતરૂપ જગત તો અજ્ઞાનથી પ્રતીત થાય. વાસ્તવમાં પરમાત્મા સિવાય બીજી કોઈ વસ્તુ નથી. કેમ કે જ્યાં સઘળાય પદાર્થોથી રહિત પરમ શાંત સમભાવે પ્રકાશિત એક સચ્ચિદાનંદ બ્રહ્મ છે, ત્યાં તે પરમાત્મા સિવાય બીજો પદાર્થ કઈ રીતે રહી શકે?
જે સંપત્તિઓ છે, જે દશ્ય પદાર્થો છે, જે પ્રાણી છે અને જે તેમની ઈચ્છાઓ છે, તે બધાયના રૂપમાં આદિ અંતરહિત એક વિજ્ઞાન આનંદધન બ્રહ્મ છે. જેમ સમુદ્રની લહેરો સમુદ્ર જ છે, પાતાળમાં, પૃથ્વીમાં, સ્વર્ગમાં, ઘાસ વગેરે જડ પદાર્થોમાં, પ્રાણી અને આકાશમાં બધે તે સચ્ચિદાનંદ ધન પરબ્રહ્મ પરમાત્મા પરિપૂર્ણ છે, બીજું કાંઈ નથી. જેમ સમુદ્રની અનેક લહેરો સમુદ્ર છે, તે જ પ્રમાણે ઉપેક્ષાને પાત્ર, ગ્રહણ, ત્યાગ, બંધુ, બાંધવ, સંપત્તિઓ, દેહ, આ બધાય રૂપે આદિ અંતરહિત પરબ્રહ્મ જ પ્રકાશિત છે. જ્યાં સુધી અજ્ઞાનની કલ્પના, બ્રહ્મ સિવાયના પદાર્થની ભાવના અને જગત પ્રપંચમાં આસ્થા છે, ત્યાં સુધી ચિત્ત વગેરેની કલ્પના રહે. જ્યાં સુધી દેહમાં અહમભાવ રહે, જ્યાં સુધી આ દસ્યમાં મમત્વ રહે, જ્યાં સુધી આ મારું છે આવી આસ્થા રહે, ત્યાં સુધી ચિત્તરૂપી ભ્રમ રહે. જ્યાં સુધી પૂર્ણતાનો ઉદય થતો નથી, જ્યાં સુધી સજ્જનોના સંગથી અજ્ઞાનનો વિનાશ થતો નથી, ત્યાં સુધી ચિત્ત વગેરે પતનના માર્ગે જતા હોય. જ્યાં સુધી સચ્ચિદાનંદ પરમાત્માના યથાર્થ અનુભવના પ્રભાવ દ્વારા આ જગતની વાસના શાંત થઈ જતી નથી, ત્યાં સુધી ચિત્ત વગેરેની પ્રતીતિ થાય. જ્યાં સુધી અજ્ઞાનરૂપી મૂર્ખતા છે, જ્યાં સુધી વિષય અભિલાષાથી વિવશતા રહે, જ્યાં સુધી મૂર્ખતા વશ મોહરૂપી સમુદ્ર છે, ત્યાં સુધી ચિત્ત વગેરેની કલ્પના રહે. પરંતુ જેનું અંતઃકરણ ભોગોમાં આસ્થા રાખતું નથી, જેને સુશીલ નિર્મળ નિર્વાણ પદ પ્રાપ્ત થઈ ચૂક્યું અને જેની આશાઓની જાળ છીન ભીન થઈ ચૂકી, તેનો ચિત્તરૂપી ભ્રમ નાશ પામે. મિથ્યા ભ્રમને પેદા કરનારા અનાત્મ દર્શનનો વિનાશ અને પરમાર્થરૂપ સચ્ચિદાનંદ પરમાત્મા જ્ઞાનરૂપી ઉત્તમ સૂર્યનો ઉદય થતા ચિત્તનો તરત નાશ થઈ જાય. તે ફરી એ પ્રમાણે દેખાતું નથી, જેમ અગ્નિમાં પડેલું સૂકું પાંદડું કે ઘીનું ટીપું ફરી દેખાતું નથી. પરમાત્માના સગુણ નિર્ગુણ સ્વરૂપનો સાક્ષાત્કાર થયો તેવા જીવન મુક્ત મહાત્માઓ છે. તેમનું પવિત્ર અંતઃકરણ સત્વ નામે ઓળખાય. જેઓ સમરૂપ પરમાત્મા પદમાં નિત્ય સ્થિત ચિત્ત રહિત તત્વજ્ઞાની મહાત્માઓ છે, તેઓ સત્વગુણની સ્થિતિમાં ઉત્પન્ન ઉપેક્ષા વૃત્તિથી લીલા માત્ર વ્યવહાર કરે.
પરમાત્મામાં સ્થિત જીતેન્દ્રિય પરમ શાંત મહાત્મા પુરુષ તે બ્રહ્મરૂપ જ્યોતિનો હંમેશા સાક્ષાત્કાર કરતા રહે. તેથી તેમનામાં દ્વૈતભાવ એકભાવ વાસના રહેતી નથી. હું સર્વાત્મા છું આવી પરિપૂર્ણ આત્મભાવ નથી. સમસ્ત ત્રિલોકરૂપી તણખલાનો સચ્ચિદાનંદરૂપ અગ્નિમાં હવન કરનારા મુનિઓના ચિત્ત વગેરે ભ્રમ નિવૃત્ત થઈ જાય. વિવેકથી વિશુદ્ધ થયેલું ચિત્ત સત્વ કહેવાય. તે ફરી મોહરૂપી ફળ એ રીતે ઉત્પન્ન થતું નથી, ઉત્પન્ન નથી કરતું. જેમ શેકેલું બી ઉગતું નથી. મૂર્ખ મનુષ્યની અંદર પુનર્જન્મનું પ્રણેતા વાસનાયુક્ત ચિત્ત હોય, તત્વજ્ઞાન થઈ જતા તે જ ચિત્ત વાસના રહિત સત્વરૂપ થઈ પુનર્જન્મમાં બાધક બની જાય. એ રામ, તમે પ્રાપ્ત કરવાના પદાર્થોને પ્રાપ્ત કરી ચૂક્યા. તમારે કાંઈ પ્રાપ્ત કરવાનું શેષ નથી. તમારું ચિત્ત શુદ્ધ છે, તે જ્ઞાન અગ્નિથી બળી ચૂક્યું છે, તેથી તે પુનર્જન્મનું કારણ બની શકે એમ નથી. તમે જન્મ મૃત્યુથી પર છો. તમે ખરેખર અસીમ ચેતન સ્વરૂપ છો. તેથી તમે પોતાના સ્વરૂપનું સ્મરણ કરો, તેને કદી ભૂલશો નહીં. તમે તે જ પરિપૂર્ણ પરમ શાંત સચ્ચિદાનંદ પરબ્રહ્મ પરમાત્મા છો. હે રામ, સંપૂર્ણ ચરાચર ચેતન સમૂહ તમારી અંદર છે, વાસ્તવમાં તે નથી. તમે જે છો તે છો. તમે સત પણ છો, અસત પણ છો. જે કાંઈ સત અસત પ્રતીત થાય તે તમારો સંકલ્પ હોવાથી તમે છો અને તમે પોતે પ્રકાશરૂપ છો. વાસ્તવમાં તમે કોઈ જડ પદાર્થ નથી કે ન તે તમારામાં છે. તમારો સંકલ્પ હોવાથી તે તમારું સ્વરૂપ પણ છે અને વસ્તુ રૂપે અસત હોવાના કારણે તે પણ નથી. તમે તમારા સચ્ચિદાનંદ સ્વરૂપમાં નિત્ય સ્થિત છો. તમને નમસ્કાર. તમે આદિ અંતરહિત શિલા જેવા ચેતન ધન, જેમ શિલામાં પથ્થર સિવાય કોઈ વસ્તુ નથી, તેમ તમારામાં ચેતન સિવાય બીજું કાંઈ નથી. તમે આકાશની જેમ નિર્મળ અને સ્વચ્છ છો. તમે લીલાથી સંપૂર્ણ જગતને પોતાના એક અંશમાં ધારણ કર્યું. એવા બ્રહ્મ સ્વરૂપ તમને નમસ્કાર, નમસ્કાર. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી સીતારામાય નમઃ.